તમે જેનું ખાતા હોય એનું ખોદો એટલે સમજી લેવું ભવિષ્યમાં તમારો નાશ છે સાહેબ. જેના ઉપર તમે આધારિત હોય એ જ માણસના તમે કવખાણ કરો એટલે સમજી લેવાનું આજ નહીં તો કાલ ને કાલ નહીં તો પરમ દિવસે પણ તમારો નાશ ચોક્કસ છે. જેનું અનાજ ખાતા હોય, જેનો પગાર ખાતા હોય એના કોઈ દી અવગુણ નહીં ગાવા સાહેબ. દુલા કાગ લખે, જેનું ખાતા હોય એનું તમે ખોદો. બીજી વાત, તમે પોતે ગુણવાન ન હોવા છતાં તમે એવી અપેક્ષા રાખો કે દુનિયા મારા ગુણગાન ગાય, ત્યારે સમજી લેવાનું કે ભવિષ્યમાં તમારો નાશ થવાની તૈયારી છે. કારણ કે આપણી અપેક્ષા જ આપણને મારી નાખે સાહેબ. દુલા કાગ લખે છે કે માણસને નાશ થવાનું ત્રીજું કારણ છે, તમને તમારી અક્કલનું અજીર્ણ થાય, તમારા જ્ઞાન ઉપર તમને અભિમાન આવી જાય, તમને એમ થવા માંડે કે મારા કરતા દુનિયામાં બીજું કોઈ હોશિયાર છે જ નહીં. તમને જ્યારે એમ થાય કે હવે હું પરિપૂર્ણ થઈ ગયો, ત્યારે દુલા કાગ લખે છે કે લખી લેજો, તમારો નાશ થવાની તૈયારી થઈ ચૂકી છે સાહેબ. અને ચોથું, આ દુનિયામાં દુલા કાગ લખે છે કે તમારો નાશ ક્યારે થાય? સતત ને સતત તમે બીજાની પરીક્ષા જ કર્યા કરતા હો, બીજાની પરીક્ષા કર્યા કરે, આ બરાબર નથી, આ બરાબર, પેલો મરી જાય ત્યાં સુધી પરીક્ષા કર્યા કરે. નક્કી સમજી લેજો કે એક વખત ઉપરવાળો તારી પરીક્ષા કરશે. માણસ છે ને ન્યાયાધીશ બની જાય છે. કાકો નથી સારો, મામો નથી સારો, દાદો નથી સારો, પત્ની નથી સારી, ભાઈ નથી સારો, મારો શેઠ નથી સારો, એમ નક્કી પોતે કરી નાખે. ન્યાયાધીશ બની જાઓ એટલે નક્કી છે કે તમારો નાશ થવાની તૈયારી છે. સાહેબ, એક રિક્ષાની પાછળ વેદ વાક્ય લખ્યું હોય છે. હું જ્યારે જ્યારે એ વાક્ય જોઉં ત્યારે મને એમ લાગે છે કે આ જેણે બનાવ્યું છે એ વેદનો જાણકાર માણસ હશે. અને એમાં એક જ વાક્ય લખ્યું હોય છે, તું તારું જો. વેદ વાક્ય છે સાહેબ. કોકના ગુના ગોતવા કરતા તમે તમારો પોતાનો ગુનો ગોતી લ્યો, તમારી પોતાની ભૂલ ગોતી લ્યો ને, જગતમાં એના જેટલું કોઈ સારી વસ્તુ છે જ નહીં. દુલા કાગ લખે છે.